ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું લાલ મરચાં અને ડુંગળીની ચટણી. તો એના હારું આપણે તો આ લાલ મરચાં 15થી 20 પલાળીને રાખ્યા છે આ રીતના. તો અડધો કલાક જેવું તમે ગરમ પાણીમાં પલાળી દો એટલે એકદમ સરસ એ રીતના થઈ જાય. અને ડુંગળી તો આપણે આ 3 ડુંગળી લીધી છે અને લસણ તો આ રીતનું આપણે લસણ લીધું છે અને થોડુંક લસણ આપણે વઘાર માટે લીધું છે. આ રીતે ઝીણું ઝીણું કાપીને. રેગ્યુલર મસાલા જોઈએ આપણે, હળદર, જીરું, લાલ મરચું, હિંગ ને રાઈ ને એવું બધું, મીઠું જોઈએ સ્વાદ પ્રમાણે અને તેલ જોઈએ આપણે વઘાર માટે એમ. તો પહેલાં આ મરચાં છે એને આપણે મિક્સર જારમાં લઈ લેવું. તો આમાં આપણે આ લસણ નાખી દેવું અને આ લાલ મરચાં. તો મરચાંને આપણે ધોઈને જ પલાળ્યા હતા, એટલે પાણી જો જરૂર પડે તો આપણે આ જે મરચાં પલાળ્યા હતા એ જ પાણી એમાં વાપરશું એમ. તો હવે આમાં આપણે આ ડુંગળી લઈ લેવું. તો બધી ડુંગળી એમાં આપણે આ રીતે કટકા કરીને લઈ લેવું. આ ચટણી તમે બનાવીને ફ્રીજમાં અઠવાડિયે સુધી રાખી શકો એમ. તો આપણે શું છે કે ચટણીને અથાણા ને એવું બધું તો જરૂર પડતી જ હોય. નાસ્તામાં પરોઠા આરે ભાખરી આરે ખાઈ શકો તમે, સાંજે ખીચડી આરે ખાઈ શકો. તો આને આપણે થોડુંક પાણી નાખીને પેસ્ટ બનાવી લેવાની, 2 ચમચી પાણી નાખીને આને પીસી લેવું. તો પહેલાં આપણે તેલ ગરમ મૂકી દેવું. તો ચટણીને આપણે પીસીએ ત્યાં સુધીમાં તેલ ગરમ થઈ જાય. આમાં આપણે તેલ નાખીશું. તો 1 ચમચા જેટલું આપણે તેલ નાખ્યું છે. તેલને ગરમ થવા દઈએ. તેલ ગરમ થાય તો આપણે આને પીસી લેવું. તો આને આપણે પીસી લીધું આ રીતનું એકદમ પેસ્ટ જેવું એમ. અને તેલ હવે આપણું ગરમ થઈ ગયું છે. તો આમાં થોડીક આપણે રાઈ નાખીશું અને લસણ નાખીશું. લસણ થોડુંક લાલ થવા દેવું.
તો આ રીતનું આપણે લસણ લાલ થવા દેવાનું થોડુંક. હવે એમાં થોડીક હિંગ નાખશું આપણે, થોડુંક લાલ મરચું નાખશું. અને હવે આ પીસેલી ચટણી, ગેસ ધીમો કરી દેવું અને આમાંથી હવે બધી ચટણી કાઢી લઈશું. તો ગેસ થોડોક ધીમો કરીને બધું એમાંથી કાઢી લેવાનું એમ. થોડુંક પાણી એમાં નાખીને મિક્સ કરીને નાખી દેવું આપણે આ રીતે. હવે આમાં બીજા મસાલા નાખશું, થોડીક હળદર, થોડુંક ધાણા જીરું અને મીઠું સ્વાદ પ્રમાણે. તો આને થોડીક વાર પાકવા દે હું, તો એકદમ તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી. તો આને આપણે પકાવી લીધી સારી રીતના. તો પાણી બળી જાય ને તેલ આ રીતે છૂટું પડવા માંડે ત્યાં સુધી એમ. અને તમારે તેલ વધારે નાખવું હોય તો થોડુંક વધારે નાખી શકો. આ રીતની પકાવી લેવાની. અને આ આપણે લોઢાનું છે, તો આને ગરમ થતા થોડીક વાર લાગે, પણ આમાં બનશે એકદમ સરસ વસ્તુ એમ. આ પ્યોર લોખંડનું છે, બહુ એકદમ હેવી. તો ગેસ બંધ કરી દે હું આપણે આને નીચે ઉતારી લે હું, બહુ ગરમ થઈ ગયો.
તો આને આપણે હવે કાઢી લેવું વાટકામાં. ને તમે કોઈ પણ આ રીતની કાચની બોટલ હોય એમાં ભરીને કે પ્લાસ્ટિકની હોય તો એ તમે ફ્રીજમાં ભરીને રાખી શકો એમ. તો આને કાઢી ઠંડુ થઈ જાય પછી તો આમાં કાઢી લેવું.
ઠંડુ થઈ જાય પછી.
ઉડ્યું દીદી, ચટણી ઉડી એ
તો દીદીનું શૂટિંગ ટાણે અહીંયા જ રહેવું હોય, અમારે આવવાનું હતું.
તો એકદમ મસ્ત લાગે છે ટેસ્ટમાં ચટણી.
ચટણી ચટણી કુશમાં.
ઠંડુ થાય પછી આપણે આમાં ભરી લેવું. તો તૈયાર છે આપણી લાલ મરચાં અને ડુંગળીની ચટણી. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી આ લાલ મરચાં અને ડુંગળીની ચટણી.